નમસ્કાર દોસ્તો, સાવરણીને ભૂલથી પણ આ દિશામાં ક્યારેય પણ મૂકવી ન જોઈએ, બાકી બની શકો છો તમે કંગાળ ગરીબ. તો આ વિડીયોમાં આપણે જાણીશું યોગ્ય રીત અને ભૂલથી પણ ના કરશો આ ભૂલ. તો નમસ્કાર દોસ્તો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો તમામ મિત્રોના પરિવારને ભગવાન હંમેશા ખુશી આપે એવી પ્રાર્થના કરું છું અને તમે હંમેશા માતા પિતા સાથે ખુશીથી જીવન વિતાવો એવી ભગવાન સાથે અમારી પ્રાર્થના છે. તો મિત્રો, આજનો વીડિયો ખૂબ જ જ્ઞાનવર્ધક થવાનો છે, તો વિડીયોને અવશ્ય છેલ્લે સુધી જોતા રહેજો, એટલે તમે વિડીયોની સમજ સરળતાથી સમજી શકો. તો ચાલો તમારા બધાનો કિંમતી સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. ઘણા લોકો સાવરણી મૂકવાની સાચી રીત વિશે જાણતા જ નથી. તો મોટાભાગના લોકો તેને પોતાના મન મુજબ ક્યાંય પણ મૂકી દેતા હોય છે, પણ ક્યાંય પણ અને ખાસ કરીને ખોટી દિશામાં તેને મૂકવી અનેકવાર મુશ્કેલીઓનું આમંત્રણ આપવાનું કામ પણ કરી શકે છે. ઉલ્લેખનીય છે કે કોઈપણ દિશામાં સાવરણી મૂકવી તમારા પરિવારમાં વિવાદ વધારવા ઉપરાંત પૈસાની કમીનું પણ કારણ બની શકે છે. તો આ ઉપરાંત સાવરણી ખોટી દિશામાં મૂકવી ઘરના વાસ્તુ દોષોનું કારણ પણ બની શકે છે. તો કેવી રીતે, આવો જાણીએ. સાવરણી મૂકવાની યોગ્ય દિશા કઈ છે? તમારે ઘરના ઉત્તર પશ્ચિમ કે પશ્ચિમ ખૂણામાં સાવરણી મૂકવા જોઈએ. તેનાથી ઘરમાં સુખ શાંતિ સાથે બરકત અને પ્રગતિ પણ કાયમ બની રહે છે. પણ ક્યારે પણ તેને તમારે ઉત્તર પૂર્વ કે દક્ષિણ પૂર્વ દિશા કે પૂજા કક્ષમાં ન મૂકવી જોઈએ. તેનાથી ઘરમાં નેગેટિવિટી વધે છે. સાવરણીને લઈને આ વાતોનું રાખો ધ્યાન. સાવરણીને પગ લગાવવાથી બચો, કારણ કે તેને લક્ષ્મીનું અપમાન માનવામાં આવે છે. આ ઉપરાંત જો તમે નવા ઘરમાં જાઓ તો નવી ઝાડુનો ઉપયોગ કરો, જૂની ઝાડુનો ઉપયોગ કરવાથી બચો. આ ઉપરાંત તૂટેલી સાવરણીનો ઉપયોગ કરવાથી પણ બચવાની કોશિશ કરો. સાથે જ જો તમારી સાવરણી તૂટી જાય કે ખરાબ થઈ જાય તો તેને શનિવારના દિવસે ઘરમાંથી બહાર કચરા પેટીમાં નાખી દો. સાથે જ રવિવાર અને મંગળવાર છોડીને કોઈપણ દિવસે સાવરણી ખરીદી લો.
ઘરના આ સ્થાન પર સાવરણી મૂકવાથી બચો. ઘરની આ દિશા ઉપરાંત કેટલાક સ્થાન પર સાવરણી મૂકવાથી બચવું જોઈએ. જેવું કે તમે સાવરણીને ક્યારે પણ ઘરના ઈશાન ખૂણામાં અને ઘરની બહાર ન મૂકવી જોઈએ. આ ઉપરાંત તમારે સાવરણીને અગાસી કે ખુલ્લામાં રાત્રે ન છોડવી જોઈએ. જો આવું કરવું ઘરમાં પૈસાના નુકસાનનું કારણ પણ બને છે. સાથે જ બેડરૂમમાં, ડ્રોઈંગ રૂમમાં અને પૂજા ઘરમાં સાવરણી મૂકવાથી બચવું જોઈએ. તો આ વિડીયોનો અંત કરતાં હવે જે કોઈ મિત્રો આ વીડિયો વિશે કંઈક કહેવા માગતા હો તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં અવશ્ય બતાવતા જજો. તો તમામ મિત્રો મનમાં પોતાની કુળદેવી માતાનું નામ સ્મરણ કરી અને જો તમને સારું લાગે તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં પોતાની કુળદેવી માતાનું નામ અવશ્ય લખતા જજો. તો ચાલો યુટ્યુબ દોસ્તો, જો તમે આ ચેનલ પર નવા હોય અને તમે આવા વીડિયો જોવા માગતા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આપણે આવા વીડિયો સાથે વારંવાર મળી શકીએ. તો હવે આગળ નવા વીડિયો સાથે આપણે પાછા મળશું. તો તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.